તત્ર સર્વત્ર બધું જ પાણી પાણી કરી નાખ્યું. ઘર, ગામ, રોડ, રસ્તા પાણીમાં સમાઈ ગયા છે. લોકોના હાલ બેહાલ છે. ત્યારે જુઓ Saurashtraમાં વરસેલા વરસાદનો આ ખાસ અહેવાલ.
Saurashtraમાં મેઘરાજા કેવા વરસ્યા છે તેની સાક્ષી આ દ્રશ્યો પૂરી રહ્યા છે. દ્રશ્યો જૂનાગઢ જિલ્લાના ઘેડ પંથકના છે. અહીં એવો વરસાદ વરસ્યો કે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળ્યું. ગામોના ગામ બેટમાં ફેરવાઈ ગયા છે. સમુદ્રની સૈર કરતા હોઈએ તેવું ફલિત થઈ રહ્યું છે. પીપલાણા, મતિયાણા, મુલિયાસા અને ગોઠીલામાં જળબંબાકાર થઈ ગયું છે. ત્યારે Zee ચોવીસ કલાકની ટીમે પણ ઘેડ પંથકમાં ગ્રાઉન્ડ રિયાલિટી ચેક કર્યું હતું.
ટ્રેક્ટરની અંદર બેસી અને Zee ચોવીસ કલાકની ટીમ અત્યારે ઓસા ગામ તરફ છે તે જતી જે જઈ રહી છે ને ત્યાંના સ્થાનિક લોકો છે કે તે અહીં તેડવા માટે ટ્રેક્ટર મારફતે આવ્યા છે. મહત્વની વાત એ છે કે પંદર જેટલા એવા ગામ છે ઘેડ પંથકના કે ત્યાં તંત્ર છે તે હજુ સુધી પહોંચ્યું નથી. સ્થાનિક લોકો છે કે તે પોતાનો એકબીજાનો સહારો છે તે અત્યારે બનતા હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આપ જુઓ કે ત્યાં ઓસા ગામ તરફ જવા માટે થઈને અત્યારે જે ટ્રેક્ટર અત્યારે અમને લઈને જઈ રહ્યું છે તે જે રસ્તામાંથી ચાલી રહ્યું છે ત્યાં પણ અત્યારે અંદાજિત ત્રણ થી ચાર ફૂટ જેટલા પાણી છે તે ભરાયેલા છે અને અહીંથી જે જવા માટેનો જે રસ્તો હોય છે તે રસ્તો પણ દેખાતો નથી. આ આપને ઘરના દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરીશું કે અનેક લોકો છે તે આ પ્રકારે ઘરની અંદર વસવાટ છે તે કરીને બેઠા છે.
અત્યારે તો તમે ક્યાંય જઈ શકો તેમ નથી. તમારે જો જવું હોય તો ટ્રેક્ટર છે, મોટા સાધન છે, ખટારો છે, જેસીબી છે, તેની મદદથી તમે જઈ શકો. બાકી અત્યારે તમે નોર્મલ ચાલીને જઈ શકો.
આ રસ્તાઓ ઉપર પાણી ફરી વળ્યા તો લોકો અવર જવર કઈ રીતના કરે?
લોકોને અવર જવર કરવા માટે અત્યારે ફોર વ્હીલ, ટુ વ્હીલ તેવું કોઈ વાહન હાલે નહીં, એટલે તેને સહારો લેવો પડે છે, ટ્રેક્ટરનો સહારો લેવો પડે છે અથવા જેસીબીનો સહારો લેવો પડે છે, અથવા કોઈ બીમાર હોય, કોઈ ડિલિવરીનો કેસ હોય, એવો હોય તો અમારે બહુ જ હાલાકીનો સામનો થાય.
આ દ્રશ્યો જૂનાગઢના પીપલાણાના છે. જ્યાં નજર કરીએ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ઘર, ખેતર, મંદિર, રોડ, રસ્તા બધું જ બેટમાં ફેરવાઈ ગયું છે. ગામનો સંપર્ક તૂટી ગયો છે. ગામ લોકો વીજળી વગર પાણી વચ્ચે રહેવા મજબૂર બન્યા છે. તંત્રનો એક પણ અધિકારી અહીં પહોંચ્યો નથી. તો સૌથી હચમચાવી નાખે તેવી આ તસવીર જુઓ. ગામની પચાસ વર્ષીય મહિલાનું અવસાન થતા તેની અંતિમ યાત્રા માટે પરિવારજનોએ કેવી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કમર સુધી ભરાયેલા પાણી વચ્ચે મહિલાની અંતિમ યાત્રા કાઢવામાં આવી છે. ગામમાંથી સ્મશાન સુધી પાણી જ પાણી હોવાને કારણે ડાઘુઓ હેરાન પરેશાન થયા હતા.
ગેડના મતિયાણા ગામમાં પણ હાલ બેહાલ છે. આખા ગામે જાણે જળ સમાધિ લઈ લીધી છે. ગામમાં એવી કોઈ જગ્યા નથી કે જ્યાં પાણી ન હોય. મુશળધાર મેઘાને કારણે ખેતર, ઘર, ગામ, રોડ, રસ્તા બધું જ જળમગ્ન જોવા મળી રહ્યું છે. અનેક ઘર પાણીમાં ડૂબી ગયા છે, જેના કારણે લોકો ટેરેસ પર રહેવા માટે મજબૂર બન્યા છે. વિચારો, આટલા પાણી વચ્ચે લોકોની સ્થિતિ કેવી હશે? તો આ દ્રશ્યો છે જૂનાગઢના બાલા ગામના. અહીં પણ હાલ બેહાલ છે. બાલા ગામને અન્ય ગામથી જોડતો માર્ગ પાણીમાં સમાઈ ગયો છે. માર્ગ પર પાણી ફરી વળતા ગામનો સંપર્ક કપાઈ ગયો છે. ઓસા, ફૂલરામા, ભાથરોટ જવાનો માર્ગ પણ ધોવાઈ ગયો છે.
હું આ વખતે દ્રશ્ય બતાવવા માંગુ છું કે પંદર ગામ સંપર્ક વિહોણ થયા છે. આ બાલા ગામનો જે ઘેડ પંથકનો આ વિસ્તાર છે, આ રસ્તો છે તે પંદર ગામને જોડતો આ રસ્તો છે, સંપૂર્ણ જળબંબાકાર થયો છે. આ કોઈ નદી કે સરોવરના દ્રશ્ય નથી, આ છે ખેતરોના દ્રશ્ય. ખેતરોમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. જો વાત કરવામાં આવે તો અવિરત વરસાદના કારણે લોકોમાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
તો વરાદાડે આને આ ગાવાનું છે ને આને આ કરવાનું છે, અમારે તંત્રને કોઈ ધ્યાન દેવું નથી. ખરેખર જો આ નદી ઊંડી અને પોળવી થાય તો જ શક્ય છે. નેતા પણ આવે આવીને જોઈ જાય ને વયા જાય, પણ આ નદીઓનું કોઈ નિરાકરણ કોઈને કરવું નથી. ખરેખર નદી ઊંડી ને પોળી થઈ જાય, સરકાર પાસે કેટલી મશીનરી છે? એક એક વર્ષ ખાલી ઘેરની અંદર મૂકી દે ને તો આ ઘેરનો સામનો થઈ જાય, પણ કોઈને મશીનરી દેવી નથી ને કોઈ કઈ કરવા માંગતા નથી.
લોકોની હાલાકી છે. આ નદી નાળા કે કોઈ સરોવર કે કોઈ દરિયો નથી. આ ઘેડ પંથકના જે નીચાણવાળા વિસ્તારો છે તેમના ખેતરોમાં છે. ખેતરોમાં વાવેલા પાકને પણ વ્યાપક પ્રમાણમાં નુકસાની જાય છે.
જૂનાગઢની સાથે ગીર સોમનાથ જિલ્લામાં પણ આફતનો વરસાદ જોવા મળી રહ્યો છે. ભારે વરસાદના પગલે પ્રાચી તીર્થમાં આવેલું માધવરાય મંદિર પાણી પાણી થઈ ગયું. મંદિર પાણીમાં ગરકાવ થઈ ગયું. મંદિર અંદર થઈને પસાર થતો પાણીનો પ્રવાહ જોઈ શકાય છે.
माधवराय जी भगवान जो सरस्वती नदी के बीच में विराजमान है और सरस्वती नदी के अंदर ऊपर बहुत बारिश, बढ़िया बारिश हुई है, उसकी वजह से बाढ़ आई हुई है। और हर साल की तरह माधवराय भगवान जैसे ही पहली बारिश होती है तो जलमग्न हो जाते हैं। जब नवरात्र आएगा जब भगवान के अब दर्शन होंगे। हर साल होता है, दो तीन महीना तक भगवान के दर्शन नहीं होते।
Saurashtraમાં વરસેલો આ વરસાદ અનેક જગ્યાએ આફત લઈને આવ્યો છે. ખાસ કરીને જૂનાગઢ અને પોરબંદર જિલ્લામાં આવેલો ઘેડ પંથક પાણી પાણી થઈ ગયો છે. ત્યાં એવું પાણી ભરાયું છે કે લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું. હવે જોવાનું રહેશે કે તંત્ર ક્યારે પાણી વચ્ચેથી લોકોને બહાર કાઢે છે. Bureau report, Zee media.
ચોમાસાની